અત્યારે વાગી ગયા 6 અને આપણે સતી પાનબાઈના મંદિર આવી ગયા છે. જો સોડા અને પાણી નાખીને કબૂટ પાણીથી બધી વસ્તુ ધોઈ નાખી અને ફૂલડા વાયા તો ખડે કીધું સાફ સુફ કરી નાખી. અને મિતુભાઈની જો અહીંયા હમ કરે કુંદડિયું બધી જો બાંધી દીધી સતી પાનબાઈના મંદિરે. થોડીક દવા ખાંડની છાંટી દીધી એટલે એને ઓછું થઈ જાય થોડું. જો કેમ કે દિવાળી આવે એટલે નવું વરસ આવે છે, એટલે બધા અહીંયા દર્શન કરવા આવશે સતી પાનબાઈના મંદિરે પડવાના દિવસે. એટલે કીધું આ બધું સાફ સુફ કરી નાખી અને નવા વર્ષના બધાને રામ રામ તેથી કહીશું આપણે અને બધાને હેપી દિવાળી કહીશું. પણ અત્યારે તો અહીંયા મારા જો નનકા નનકા બાળકો એટલે મારા ભત્રીજા થાય, મારા ભાઈ થાય, એ આવ્યા છે. ત્યાં કીધું તમે અલગ અલગ કામ કરવા માંડો. હું તો જો આ ધરોડી છે ને કીધું અહીંથી અંબોરા એટલે અંબોર નાખું અને ફૂલડા ચોખા કરી નાખું. બાર માસી વાવી છે જો. રામ રામ ને જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આપણે અત્યારે સતી પાનબાઈના મંદિરે આવી ગયા છે અને આપણે આ પત્તરની ધોળી છે, ધુમર છે, આ ચાકાના થાળીઓની છે, ગ્લાસની છે,
ગોરણ એવું બધું વિસરી નાખ. અને અહીંયા જો બધું આ કોસર જેવું છે ને હમ કરી નાખી. કીધું આ છે ને પગમાં લાગે લાગે નહીં એટલે. હવે અહીંયા એક મારો ભત્રીજો છે અને એક મારો ભાઈ છે. રામ રામ ને જય માતાજી નનકા ભાઈ, જય માતાજી.
જય માતાજી.
શું આ બધું સાફ સુફ કરો હે ભૂપતભાઈ? આમાં જો ગરમ ઘી કરી નાખ્યું.
જય માતાજી. આપણે આવી ગયા છે પાનબાઈના માંડવે, પાનબાઈના મઠે.
હા,
આપણે પડ્યું હોય ને પછી આપણે સાંજે સાફ કરવાનું એટલે આપણે આવી
હાલે લે વાત તો આવી ગયા. જય માતાજી આસુબેન.
રામ રામ, જય માતાજી. પગે લાગવા.
હે જગાભાઈ?
હા,
આ જો બાઈક આવી ગયું
ખોટી લઈને નાના ના અમે અંતે આયા.
એમ?
હા.
મિતાભાઈ બધું સાફ સુફ કરી નાખી દીધું. જો હાલો પગે લાગી લ્યો. જો બધું અંદર શણગાર ચાલુ છે, બધું ગોઠવાયું છે. કતર બધા જોઈને ચમકી આવે. આસુબેન નારિયેળ ઉધેરવાનું, નારિયેળ ઉધેરવાનું. ટ્રેક્ટર પણ જાય જાય. રામ રામ ને જય માતાજી. પગે લગાડવા યાર. પાનબાઈ તો આપણે ખીર કરીને પડવાની
હા, પડવાની ખીર કરી.
બધા પગે લાગવા. બાપા ચોખા.
હા, બાપા
તમને સાંભળે સતી પાનબાઈના આપણે બધું.
થાય શું પેલા અહીંયા હતું નહીં, આ વાડી હતી ને આ નેહડો હતો, ઢોરા સારતા હતી. આપણે ગામ ગોરિયા ગામ વાહે ને ત્યાં ગામ જ નહોતું, તો અહીંયા નેહડામાં રહેતા હતા. આપણે ગોરી ગામથી આવ્યા ને તે પછી ગામ વહાયું અહીંયા જાલી ગામ તોરણ આપણે ગોરીએ બાંધ્યું.
એમ પેલું તોરણ આપણું છે, આમ હતું.
હા, ને ગામ હતું જ નહીં.
આશુબેન થોડુંક મદદ કરાવો,
પગે લાગી લ્યો.
પગે લાગી લ્યો. ધોઈ ગયા ગોવિંદભાઈ. આમાં હાકર છે, હાકરની પ્રસાદી લેતા આવજો. પાણી ડબલું ખાલી કરી નાખ તમ તાર ઓલું એમને ચાંદલો કરી લીજો કંકુનો,
અગરબત્તી કરવી તો કરી નાખ.
કરી નાખો, વાંધો નહીં.
દિવાળી આવી. રામ રામ, જય માતાજી. જો આપણે આજે દિવાળીની વાત છે. ધ્રુવીબેને કીધું હતું કે મારે ફટાકડા લેવા છે. આપણે ફટાકડા લઈ આવ્યા છે. ધ્રુવીબેન ઓલી ફૂલગણી હરગાવી કા હરગાવી નાખી ફેરાવે છે. જો વાહ ધ્રુવીબેન વાહ, જો ધ્રુવીબેન ના સારું ફેરવતા આવડે.
ધ્રુવીબેન શું લાયા? એ ધ્રુવીબેન, ધ્રુવીબેન,
આમાં આમાં હરગાઈ નાખ.
બીજે દાડા ને પાછું પડતા
એ ધ્રુવી,
લે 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 અડાડે ને અડાડે લે ને બોલે
આખું રાખજે પાછું.
લે કદાચ ઓલકા હરગાઈ નાખ. હા, બે
હાલો, જો આપણે દિવાળી
આખું રાખી.
હા, લઈ લે, આવી ગઈ લાઈ વાળો
પકડ. જો આપણે દિવાળીનો તો વાર છે, પણ જો આપણે આજે અત્યારથી ફટાકડા ફોડવા મહિના હોય.
એ જગા ધ્યાન રાખ.
પાછું તો ઓલે બાત ધોવીને આમ બહાર રહેશે, કોઈ રહી ગયું અંદર છે.
આ તો જાવ ઓલા રાખ્યા ફેરા કર્યા હોય. હાલો નાની,
હા, હતો ચાલો
એમાં નીચે રાખજે.
કમસે કમ ઉભો જગા કમસે કમ
ના ના, હાલો. એ હોલ કરી. ના ના, જો
રામ રામ, જય માતાજી. દિવાળી આવી જઈ હવે. છોકરી બાબા કહેવાય, ભોળા બાબા.
રામ, જય માતાજી નાની.
રામ રામ, જય માતાજી. જો સિરાવા બેઠા હે રાંધી વાસી અને હવે સિરાઈ લઈને તો ખોખાઈ ખાતા રહી.
દેશી માંડવી કા.
તાંદરિયા ભાજી કરી અને કોરી મોરી અને કઢી.
કઢી બનાવી.
બધાને ટિફિન ભરી દીધા. આ આસુબેને બે ત્રણ રોટલી કરી, ચાર રોટલી આસુબેને કરી. તો આ આસુબેને હવારે બાંધીને લોટ.
આપણે જો નંકી નંકી લોટલી કરી કાને.
હા, હવે વાંધો નહીં આવે. હાલો.
હાલો ખોખા ખા.
હા, ખોખા જો આ ધુવીબેન આસુબેન ને તો ઘણું થયા એક ટ્રેક્ટર ઉપર, અને ધુવીબેન ને થાય એટલે હાસા ખોખા.
દેશી માંડવી કા? જો આપણે શેકીને દેશી માંડવી છે.
આમાં સાસ લીધી છે.
હાલો બધા દેશી માંડવી ખાવા કા.
હા,
ટગા ટગાભાઈ, જય માતાજી.
ગોપાલભાઈ.
જય માતાજી, રામ રામ. જો મારા મામા ઘરે હું ભણવા આયા આવી તે એટલે તે હું અહીંયા હું પાણી પીવા આવ્યો હતો ને તે ઊભો હતો, રેડિયો ચાલુ હતો ને એટલે.
હા, હવે તમારે કેદી જવાનું? જવાનું છે કે દિવાળી કરવા રહેવાનું
હા, દિવાળી કરવા જવાનું છે.
છે? બાપા પગે લાગવા જવાનું એટલે.
હા,
કેટલા બાપા છે તમારા? બાપાનું નામ કેટલા?
ગોવિંદ દાદા, ઉકા દાદા, જીવા દાદા,
અને પછી
એટલા દાદા નામ યાદ છે.
અને તાર પપ્પાનું નામ
મારા પપ્પાનું નામ રાજુભાઈ.
છે.
તમારું નામ ગોપાલ કા?
હા, ગોપાલભાઈ.
અને તાર ભાઈનું નામ શું
શંકરભાઈજી.
છે? તાર ભાઈનું નામ ત્રણેયનું?
એકનું નામ તો મોટે ચાલુ કરે કે મોટે રાહુલભાઈ, પેલા રાહુલભાઈ, પછી પિન્ટોભાઈ, પછી ભૂરોભાઈ.
મોટે છે. છે. અને તાર બાપુનું નામ શું?
મારા બાપુનું નામ, મારા બાપુનું નામ નથી ખબર.
હા, શોભના બેન.
તાર ભાભીનું નામ શું છે?
મારા ભાભીનું નામ મારી ભાભી.
માહી ભાભી, ઠીક.
તાર મમ્મીનું નામ?
મારા મમ્મીનું નામ ચંદ્રિકાબેન.
તાર બેનનું નામ?
જો આપણે ચકાઈ ઘણા આયા છે.
મારા બેનનું નામ
હાલો આપણે ચક્કા બતાડી. જો જો, અહીંયા કેટલા ચક્કા છે. આપણે બહુ બોલશું તો ઉડી જશે. જો આપણે ચૈન નાખીએ એટલે આવે. મારી નાની સવારમાં લોટલો ચોરીને નાખીએ, પછી મારા નાના પછી એ ચૈન નાખીએ, પછી રસામાં પાણીને એવું ભરી દે. એટલે જો આપણે આ બકાલામાં રાખ્યા સાઈટી છે, આ સાઈડી છે.
જો આ ખોખા ફોયલા છે.
આ જો ઢગાભાઈ ખોખા ભોયલા કા?
હા,
માંડવી છે ને?
હા.
અમે જો અહીંયા ખોખા ખાતા ઝાડવા નીચે કણજી છે આપણે.
હા,
જો આ શું બાવર પવન આવતો હતો ને તે આપણે કાપી નાખ્યા છે.
અને જો આપણે ખાટલે બેઠા બેઠા ખોખા ખાતા હતા.
ઠીક. આપણે જો હાથી છે. જો
હાથી
રમકડાનો એ મસ્ત કાનો. આપણે આ શું કહેવાય ટકાભાઈ?
આ તુલસીમાં.
હા, તુલસીમાં જો આપણે અગરબત્તી કરી ને હાથે મેક દીધો. જો તું બેનો અહીંયા ખોખા ખાઈ ગઈ. હેલો, આપણે અહીંયા હાલ્યા જ આવી. રામ રામ, જય માતાજી તુંય બેન. ત્રણ નીકળી ને શું કહેવાય, હાંડીઓ કહેવાય ને? જો ધોઈ બેન ત્રણ ખોખા નીકળ્યા. હવે આપણે મળશું બીજા વ્લોગમાં. Bye bye.